જીલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા ભુજ ખાતે શિવરાત્રી નિમિત્તે સ્ટોલ ખોલવામાં આવ્યો હતો. ખાસ કરીને કાનૂન સંબંધી લોકોને માહિતી મળે, લોકો પોતાના હકો પ્રત્યે જાગૃત બને અને કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કેવી રીતે કાયદાકીય કેસોને સમાધાનના માર્ગે ઉકેલી શકાય છે તે દિશામાં પ્રયાસ કરવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકર પ્રબોધભાઈ મુનવર, શંભુભાઈ જોશી સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહાશિવરાત્રિનો મહાપર્વ ને આ પર્વ નિમિત્તે ભુજના પારેશ્વર ચોકમાંથી એક ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળેલ. આ રથયાત્રામાં જે પણ લોકો જોડાયા હતા એમને કાનૂન અંગેની માહિતી માટે જીલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ શ્રી આર બી સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો ને સ્ટોલ ઉપરથી જુદી જુદી કાનૂનને લગતી માહિતી લોકોને પહોંચાડવામાં આવી. આપણા દેશનું બંધારણ શું છે, આપણા દેશના કાયદા શું છે, એની જાણકારી લોકોને મળે. શ્રમજીવિકો માટેના કાયદા, બાળકો માટેના કાયદા, વૃદ્ધો માટેના કાયદા, આ અલગ અલગ કાયદાઓનો લોકોને ભાન થાય, લોકોને જ્ઞાન મળે એ એવા ઉદ્દેશ સાથે આજે શિવરાત્રિના રવાડીની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર તેમજ જે લોકો રવાડીમાં જોડાયા હતા એ બધાને આ પેમ્પલેટ વિતરણ કરી અને લોક ઉપયોગી સાહિત્ય લોકો સુધી પહોંચાડવામાં આવેલ અને કાનૂન શું છે, કાનૂની સેવા સત્તા મંડળ શું છે, શું કાર્ય કરી રહ્યું છે એની માહિતી આજના આ રવાડીની અંદર લોકો સુધી પહોંચાડવામાં આવી છે.